Afternoon.
હા,
ગુડ આફ્ટરનૂન નહીં બોલ. Good afternoon Dimple.
Good afternoon.
જય માતાજી. Good afternoon.
આ ધ્યાન બૂટ ધોવાઈ રહ્યા છે.
જો આદ્યાના બૂટ તો ભાઈ.
આ ધ્યાન વેકેશન પડી ગયું ને એટલે બૂટ ધોઈને મૂકી દેવાનું. નહીં આજુ
દેરાણી જેઠાણી બોલે હો. તમારે કઈ કેવું?
શું કહેવાનું? આજુ તો કોઈ કેવું નહીં, ત્યાં બૂટ ધોવાય તો કોઈ કેવું નહીં.
આદ્યા બોલ ગુડ આફ્ટરનૂન. લે આદુ બોલશે ગુડ આફ્ટરનૂન.
ફૂલ ફૂલ એટલે આજુ પગ મોટા થશે કે આના રહેશે.
જય માતાજી મિત્રો, ગુડ આફ્ટરનૂન સૌને.
આરીને આવે નોકરી છોડીને આવે.
ચેનલમાં નવા હોય, નવો જ વિડીયો જોતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો આફ્ટરનૂન, જય માતાજી, જય દ્વારકાધીશ. દેરાણી જેઠાણી કામમાં વ્યસ્ત છે.
હબળો એ લોટો ગ્લાસ લાવ.
હા, શું લાવું?
બારીમાં પાલું નો લોટો કોઈ લાવ.
લ્યો,
હંકુ.
મમ્મીને દમણ દૂર કરે છે પાલકમાં. મસ્ત થઈ ગયો પાલક નહીં, લીલો છમ જેવું. ગમે એમ પાલક વાટો. પોણી મેલવાનું પછી. જે હજારી ગોટા વાયા હતા, હજારી ગલના, જુઓ મોટા થવા માંડ્યા ધીમે ધીમે. અરે જો ફુદીનો પાછો પોગરી ગયો મમ્મી. જેમ કેમ કાપો ને એમ પાછો મોટો થઈ જાય. આહા, મચ્છરમાં મારા મિત્ર બગલાભાઈ પણ આવી ગયા છે, જુઓ પાછળ જ છે. મિત્ર આવી ગયા છે બગલાભાઈ. માસી શું વેણે છે?
મેથી.
મેથી વેણે માસી, જુઓ. આહા, કેરીઓ બહુ ગરી પડી, જો કેરીઓ ખરી જાય મિત્રો પવનની.
કાચી કેરી. ચલો, એને મીઠામાં મિક્સ કરીને ખાઈએ થોડું. હવે ઉપર નાખી દઈશું મીઠું.
અને અમિત ખાશે કેરી.
તમે નહીં કહો?
કે મને કેળોમાં દુખાય છે.
દુખાવો હોય દુખાય નહીં યાદ લે.
ધોઈ હતી.
ખાવી? હમ પપ્પા લઈને આવે છે શાકભાજી, આદુ અને મરચા લાવ્યા છે પપ્પા. અરે અરે અરે, હા, કેટલા વેણે બધા? બીજા બાદ નહીં હું ના, આમાં નહીં.
આ ઢોલરે મેલજે.
લે.
પેલો બેઠો રહ્યો.
તાજા તાજા શાક. એક વાર વળગ્યો રેટો હે એ રહ્યો. સાંજના વાગ્યા છે 7:30 અને પપ્પા ટીવી જોવે છે, આદ્યા પણ ટીવી જોવે છે. વીરુ જમવા બેસી ગયો છે અલગ શાક રોટલી. જય માતાજી, જય માતાજી. આરો જમવા બેસી ગયા ભાઈ? તીખું બળ્યું
થઈ ગયો બોળી બહુ.
એવું
તે ગરમમાં પછી થાય.
ટિમ્પલને બનાવે છે રોટલી, શાક છે બટાકાનું.
મને
અને આરતી શું કરે છે? સરગવો કે બનાવ્યો પાછો સરગવો? હા, સરગવાનું એ શાક, સરગવાનું શાક પણ છે.
તો બે બે સબ્જી જ બનાવી પડે.
જેને સરગવો ખાવો હોય સરગવો ખાય, બરાબર ને? કોરો કોરો ભાવે તો હવે નહીં ભાવતું નહીં સરગવો ભાવે.
અહીંથી અમે છે ગોંદો જરૂર નથી ભરતી જાતી.
હવે ના ભાવે. જુઓ મિત્રો, સરગવાનું શાક પણ છે રેડી અને બટાકાનું શાક.
જરૂર નથી.
મખના આ દેખાશે મખના. લાવડા શાક આરતી.
હાલો ઉભા રહો કમી.
મને તો બટાકાનો જ આલજે. સરગવાનું શાક ઓછું ભાવે. હવે સિઝન જતી રહી.
આ રોટલી ચાલુ કરો બેટા.
તો મિત્રો, આ મેચ તો જુઓ ખાલી તમે, આટલા બધા રન, 262 રન, 19મી ઓવર અને એ આ પાછો ચોગ્ગો.
હજી એક ઓવર બાકી છે.
હજી એક ઓવર બાકી, 266 રન. ઓહો, આટલા બધા રન પહેલી વાર જોવું હું તો. 19 ઓવર અને 266 રન મિત્રો. સનરાઈઝર્સ હૈદરાબાદ આરસીબી નો અમુક આટલા બધા રન, વાહ ભાઈ વાહ. કોણ જીતશે આરતી કેડ? કોહલીને જીતશે?
કોણ?
કોહલીને એમની બેટિંગ બાકી.
જો તારો કેમેરો જો.
આદ્યા આરતી જીતશે? બેટિંગ ઉપર જાય નહીં, એ બેટિંગ કરી ના પર આધાર.
ચોકન રમાયા.
મિત્રો, જોરદાર રેકોર્ડ થઈ ગયો. સનરાઈઝર્સ હૈદરાબાદે 287 રન માર્યા 20 ઓવરમાં. બોલો વીરુ, 20 ઓવરમાં 287 રન. વીરુ, કેટલા બધા રન કહેવાય?
ગોળો ખાવા, ગોળો ખાવા, ગોળો ખાવા.
હા, આધુ કે છે, આધુ જોન ઘોડો ખાવા જઈએ છે મિત્રો. હું, આરતી, ડિમ્પલ, આરવ, વીરુ અને આધુ.
આધુડી ઉનાળાનો પહેલો ગોળો ખાવા ચાલો.
ચાલો ચાલો
ચાલો ચાલો ગોળા ખાવા ને વીરો.
રાધે શ્યામ ગોલા
આરો
પરદેશી.
ચાલો ગોળા ખાવા. વીરુ કયો ખાવાનો? વીરુ ઓરેન્જ, ના વીરુ તો ગ્રીન અને ચોકલેટી.
મેંગો મેંગો. ના ઓરેન્જ.
તાર કયો લેવાનો?
જવા દે ભાઈ.
<laughs> ચાલુ થઈ ગયું. જોઈ લે ઓરેન્જ ગોલા. ઓય આરવ ચેકલી ચાલ.
જો ગોળા ખાવાની મોજ છે મિત્રો અહીંયા. વીરુ મસ્ત બને વીરુ. આ ડિમ્પલ અલગ હે? ડિમ્પલ અલગ હું આમ
વીરુ ચોકલેટ ઓરેન્જ, મારો મિક્સ. એમ જો
ગોળા ખાવા આવે છે મિત્રો, જુઓ.
દોત તો જો.
મારા મોઢું બગડ્યું.
વીરુ તો તાર પહોંચતે જ આરે બેટા.
આધુનિક comedy જો.
આ તમે તો લાલ લાલ દોત થઈ ગયા હો.
ખાઈ લીધા, હવે જઈએ ઘરે. ઘરે જાને કાંઈ.
ખાવી હો.
ચલો, વંડર ગોલા આઈસ્ક્રીમ ખાવા આવ્યા છે મિત્રો. મેંગો આઈસ્ક્રીમ બરાબર ના? બચ્ચા પાર્ટી જુઓ. પહેલી વાર ચેક કરીએ છીએ મેંગો આઈસ્ક્રીમ. હા, બોલો.
આ પેલ બાદ બે ખૂણામાં ખાલી પી
હું કહું છું આવશે, આવશે. હજી બીજી બનાવો. મોજ છે મિત્રો. મેંગો આઈસ્ક્રીમ મજા આવી વીરુ? આજે કેવી હે?
બતાવી દે.
આરવ ને પૂછો, આરવ કેવી હે?
ખૂબ સરસ.
જોરદાર બનાવી.
અરે સંભાળું શાક ખાતો એવું લાગે.
હમ હમ
દોર વચ્ચે પેલો ડાયરેક્ટ જંગલ આવું કર્યું.
ચાલો હવે જઈએ છીએ ઘરે.
ચલો ઘરે.
ઘરે home.
આરવ કે
લે
ગોળા પોણી એના પર વેચ દીધો ને પછી બાપા, આ
લેજે આરતી.
એવું કઈ ગોળો ખાઈ લીધો છે, હવે ઘરે જઈએ છીએ.
ગાડી કેટલા મારે?
ચલો.
એનો તંગ કરે.
અને રોલર આઈસ્ક્રીમ પણ ખાધી નહીં અમે, સારી લાગી. આ તો કેવી લાગી આઈસ્ક્રીમ?
સારી. અને આજે મોઢું તો જુઓ.
ચોખ્ખું થઈ ગયું.
એ આવું ના આવતા રહે, આવું ના આવતા રહે.
masti.
મમ્મી વિડીયો ઉતારે પણ એને ખબર નહીં તો એ રેત કૂટાઈ જશે.
કાકા તો મન તો કોઈ બાળક જ નહીં.
બસ હવે બધી
આ ડરતા
ફોન
બોખી. મારો લે, મારો અમિત.
નહીં મારે શરીરમાં કોઈ નહીં, હું મારે.